નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ઊંઝામાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, સામાન્યથી થોડો. બાકી અન્ય માર્કેટ યાર્ડમાં સાડત્રીસો આસપાસ બજાર જોવા મળી રહી છે. બાકી જીરુમાં કોઈ મોટી તેજી થાય હમણાં તેવી સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો પંચોતેરથી પાંત્રીસો ને પાસઠ રૂપિયા, હળવદ ત્રણ હજારથી પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા, મોરબી બત્રીસોથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, પાટડી ચોત્રીસો સાઠથી છત્રીસો ને આઠ રૂપિયા, બોટાદ ચોત્રીસો ત્રીસથી છત્રીસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, ગોંડલ પચીસોથી છત્રીસો ને એકાવન રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો ને ત્રેપન રૂપિયા, જેતપુર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા સત્યાવીસોથી ચુમ્માલીસો રૂપિયા, થરાદ અઠ્યાવીસોથી સાડત્રીસો રૂપિયા, પાટણ તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, હારીજ તેત્રીસો એંશીથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, થરા ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, નેનવા ત્રણ હજારથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, વારાહી ચોત્રીસો એકતાલીસથી છત્રીસો રૂપિયા, દિયોદર તેત્રીસોથી પાંત્રીસો ને દસ રૂપિયા, રાધનપુર એકત્રીસોથી આડત્રીસો રૂપિયા, રાપર તેત્રીસો એકસઠથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો ને એંશી રૂપિયા, અંજાર બત્રીસો નેવુંથી છત્રીસો ને દસ રૂપિયા, જામનગર પચીસોથી પાંત્રીસો ને એંશી રૂપિયા, ભાવનગર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, પોરબંદર સત્યાવીસો પચાસથી તેત્રીસો રૂપિયા, અમરેલી બત્રીસો પચાસથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર સાઠથી પાંત્રીસો ને બાર રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને છપ્પન રૂપિયા, કડી તેત્રીસો પચાસથી તેત્રીસો ને પચાસ રૂપિયા, સમી ચોત્રીસો પચાસથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, ધાનેરા તેત્રીસો એક્યાસીથી તેત્રીસો ને એક્યાસી રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી છત્રીસો ને એંશી રૂપિયા, જુનાગઢ ત્રણ હજારથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, કાલાવડ ત્રણ હજારથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજારથી પાંત્રીસો ને એકસઠ રૂપિયા, ધ્રોલ ત્રેવીસોથી ચોત્રીસો ને સિત્તેર રૂપિયા, બહુચરાજી ચોત્રીસો દસથી પાંત્રીસો રૂપિયા, બાબરા બે હજાર નવસો પાંત્રીસથી છત્રીસો ને પચીસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જામખંભાળિયા એકત્રીસોથી છત્રીસો ને દસ રૂપિયા અને દસાડા પાટડી ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા.